ભુજમાં ભક્ત કવિ નરસિંહ મહેતાની પાંચસો સત્યાસીમી તપ પ્રયાણ જયંતિની ઉજવણી કરવામાં આવી.
ભુજમાં ભક્ત કવિ નરસિંહ મહેતાની પાંચસો સત્યાસીમી તપ પ્રયાણ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ મા ન્યૂઝ, દર્શન મહેતા, ભુજ.
આજે નરસિંહ મહેતાની પાંચસો ને સત્યાસીમી તપ પ્રયાણ જયંતિ છે, ત્યારે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ વિસ્તારોમાં છાશ વિતરણ, જરૂરિયાતમંદોને રાશન કીટનું વિતરણ, જીવદયા પ્રવૃત્તિ અને બાળકોને અલ્પાહાર સહિતના અનેક કાર્યક્રમો આજે નરસિંહ મહેતાની પાંચસો સત્યાસીમી તપપ્રયાણ જયંતિએ આજે કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. વહેલી સવારે નરસિંહ મહેતાને વંદના પણ કરવામાં આવી હતી. અત્રે યાદ આપવું જરૂરી છે કે ભુજમાં ભૂકંપ પછી નરસિંહ મહેતા નગર ઊભું કરવામાં આવ્યું છે. અહીં ગોપનાથ મંદિર પણ છે. આ ઉપરાંત અહીં તાનારીરી બગીચો પણ બનાવવામાં આવ્યો છે અને નરસિંહ મહેતાની મૂર્તિ વર્ષો પહેલાં ભૂકંપ પછી અહીં નગરપાલિકાના અને દાતાઓના સહયોગથી અહીં મૂર્તિ પણ મૂકવામાં આવી છે અને નગરપાલિકા દર વખતે તેમની હારમાળા જયંતિએ અહીં હારમાળા જયંતિ પણ ઉજવે છે અને નગરપાલિકાના રેકર્ડ ઉપર પણ હવે આ નરસિંહ મહેતાની પ્રતિમા આવી ગયેલ છે. તે રીતે નગરપાલિકા પર દર વર્ષે હારમાળા જયંતિના તેના દિવસે અલગ અલગ કાર્યક્રમ રાખે છે. તે નિમિત્તે આજે પણ નરસિંહ મહેતાની પાંચસો સત્યાસીમી તપપ્રયાણ જયંતિ છે, ત્યારે વિવિધ કાર્યક્રમોનું વહેલી સવારથી ભુજ શહેરની અંદર આયોજન કરવામાં આવ્યું હતું.